નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં બપોર બાદ ગાજવીજ પવન સાથે વરસાદનું આગમન. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વાઘોડિયા, તવરા, પાટિયાપુરા, વ્યારા, બાલાજી, નનંદ સોસાયટી સહિત ગામોમાં વરસાદી માહોલ. વાઘોડિયામાં મુખ્ય બજાર, એસટી ડેપો, નવીનગરી તેમજ માડોધર રોડ ઉપરની સોસાયટી, કમલાનગર, સુખ શાંતિ સોસાયટીમાં પણ વરસાદ. રોડ રસ્તા પર પાણી વહેતા થયા. વાઘોડિયા મેઇન બજારમાં રોડ પર પણ વહેતા થયા પાણી. વરસાદનું આગમન થતાં ગરમી બફારાથી પ્રજાને રાહત. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.